નમસ્કાર મિત્રો, સ્વાગત છે Elite Farmer's YouTube ચેનલમાં. તો મિત્રો, ઘણા સબસ્ક્રાઇબર મિત્રોનો પ્રશ્ન છે કે માટિયાળ જમીનમાં આંબા થાય છે કે નહીં? તો માટિયાળ જમીનની અંદર મેન બે પ્રોબ્લેમ આવતા હોય છે. એક તો પાણી પાઈએ છીએ ત્યારે પાણી લાંબા સમય સુધી ભેજ રહે છે, એટલે એના કારણે ફંગલ ઇન્ફેક્શન બહુ ઝડપી લાગે છે અને મૂળ સડવાનો પ્રશ્ન રહે છે. બીજું મિત્રો, જ્યારે આપણે પાણી નથી આપતા ત્યારે જમીન બહુ સુકાયેલી રહે છે, એટલે આંબાનો વિકાસ થતો નથી વ્યવસ્થિત. બીજો પ્રોબ્લેમ મિત્રો ચોમાસામાં આવે છે, જ્યારે વધારે પડતો વરસાદ હોય તો એના કારણે પાણી ભરાયેલું રહે છે અને એના કારણે વધારે પાણીના કારણે મૂળ સડવા લાગે છે. જે કાળી માટી છે એના કણો નજીક નજીક જોઈન્ટ થયેલા હોય છે, નજીક નજીક જોડાયેલા હોય છે, એના કારણે મિત્રો ઊંડા સુધી એનો મૂળનો વિકાસ ઝડપી થતો નથી. પણ એના માટે આપણે થોડી માટીને ફેરબદલી કરીને આમાં આંબા વાવી શકાય છે, કોઈ પણ પાક વાવી શકાય છે. મિત્રો, તમે 4 બાય 4નો ખાડો મારી દો અને ઊંડાઈ તમે 3થી 4 ફૂટ જેટલી ઊંડાઈ કરી શકો છો. જેટલો મિત્રો માટિયાળ જમીનમાં ઊંડો ખાડો હશે એટલી ફાયદો છે. પછી મિત્રો એની અંદર તમે 20%થી 25% છાણિયું ખાતર વાપરો. પછી 50% તમે મોટી રેત કાંકરાવાળી નોર્મલ તમારે બીજી જગ્યાએથી જો રેતાળ જમીન જેવી રેતાળ મળી જાય તો એ જમીન વાપરો, અથવા એ ના મળે તો તમારે નદીની રેત, આપણે પ્લાસ્ટર કરવા માટે નદીની રેત જે ઉપયોગ થાય છે એનો 50% ભાગ વાપરી શકો છો. પછી થોડા ઘણું તમે વર્મી કમ્પોસ્ટ પણ નાખી શકો છો. પછી વધારાનો ભાગ છે આમાં થોડા ઘણું માઇક્રોન્યુટ્રિયન્ટ એવું ખાતર બાતર તમે આપો. 10થી 20% જેટલી તમે જે તમારા ખેતરની જમીન છે એ આ બધી પ્રકારની માટી તમે મિક્સ કરી અને ખાડો વ્યવસ્થિત ભરી દો. એના પછી જે તમારા ખેતરનું લેવલ છે એનાથી મિત્રો તમે 1 ફૂટ ઉપર પ્લાન્ટ વાવો. તમારા ખેતરમાં જો ચોમાસામાં પાણી ભરાતું હોય તો એવી રીતે બેડ બનાવીને વાવો કે એ પાણી બહાર નીકળી જાય અને આંબાના થડને ઓછામાં ઓછું પાણી મળે. તો તમે દર વર્ષે આની અંદર વર્મી કમ્પોસ્ટ અને છાણિયું ખાતર આપો અને અળસિયા બહારથી લઈને તમે થડની આજુબાજુ રિંગ મારીને મૂકી શકો છો. પ્રયોગ માટે મિત્રો તમે દેશી ગોટલા તૈયાર કરો અને જાતે ખાડાની અંદર વાવો. એક ખાડાની અંદર મિત્રો 4થી 5 5 ગટલા વાવો, જેના ઉપર તમે મલ્ટી ગ્રાફ્ટિંગ કરો. બહારથી મિત્રો તમે નર્સરીમાંથી ડોકો લાવો છો તો એનું મેન મૂળ કહીએ છીએ, ખૂંટા મૂળ કહીએ છીએ, ખીલા મૂળ કહીએ છીએ, એ તૂટી ગયેલું હોય છે. તો એના કારણે માટિયાળ જમીનમાં એ મૂળ ઊંડે સુધી જતું નથી અને સાઈડના મૂળ આજુબાજુમાં એનો વિકાસ ઝડપી થતો નથી, એટલે ડોકા સુકાઈ જાય છે. તો નર્સરીમાંથી તમે છોડ લાવશો અને માટિયાળ જમીનમાં વાવશો તો આ પ્રોબ્લેમ આવશે. તો તમે જાતે દેશી ગોટલા એ જગ્યાએ રોપો. તમારા જે ખેતરનું લેવલ છે એનાથી 1 ફૂટ ઉપર વાવો. પાણી ચોમાસામાં વધારે ભરાતું હોય તો એ પાણી બહાર નીકળી જાય એવું રાખો. જે બેડ છે એ તમારે જે પાણી છે એનાથી થોડો ઉપર રાખો અને આંબાના થડને પાણી ના અડે એ રીતે વાવો. તો 4થી 5 ગોટલા એક ખાડાની અંદર રોપો. વ્યવસ્થિત એમની હાઇટ થઈ જાય 2 ફૂટ ઉપર, ત્યારે એના ઉપર એક ઉપર ગ્રાફ્ટિંગ કરી દો અને બીજા ઉપર મલ્ટી રૂટસ્ટોક ગ્રાફ્ટિંગ કરીને ગ્રાફ્ટ તૈયાર કરો. તો આ રીતે તમે મલ્ટી રૂટસ્ટોક ગ્રાફ્ટિંગ કરી અને તમારા માટિયાળ જમીનમાં વાવશો તો 110% મિત્રો થશે. એના માટે તમારે મથવું પડશે. ઊંડો ખાડો, વ્યવસ્થિત માટીની ફેરબદલી કરો. દર વર્ષે એની અંદર ઓર્ગેનિક ખાતર આપતા રહો, અળસિયા મૂકતા રહો અને ટપકથી પાણી આપો.